દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ મેથીના ઢોકળા. તો આપણે સરસ રીતે આપણે મેથી મોરાઈ ગઈ છે, તો જોઈ શકો છો મેથી મોરાઈ ગઈ. આપણે ધાણા ભાજી પણ સુધારેલી પડી અને લીલી ડુંગળી પણ નાખવાની છે, તો એ પણ આપણે છે ને મોરવાની છે. અને અહીંયા લસણ ફોલાય છે,
લસણ અમે ફોલીએ છીએ પછી.
તો આપણે ચણાના લોટ અને બાજરાના લોટથી આપણે ઢોકળા બનાવીશું. અને આજે આપણે બનાવવાના છે દેશી રીતથી, આપણે અલગ રીતથી આપણે આજે ઢોકળા બનાવીશું. તો આપણે લઈ લીધા છે જુવારના હાઠા. આપણે માળો બનાવી અને પછી આપણે ઢોકળા બનાવીશું. તો જો આપણે આ હાઠા જે છે ને આમાંથી સાફ કરવાના પડ્યા પાંદડા, તો આપણે આ પાંદડા રહ્યા ને આ સરસ રીતે સાફ કરી લઈએ. પછી આપણે ટોપિયામાં માળો બનાવીને પછી આપણે ઢોકળા બનાવીએ.
અને ઢોકળા બનાવવા માટે ખાસ તો જરૂરી છે લહણ ફોલવું.
લસણ ફોલો મસ્ત બને ઢોકળા લસણવાળા. તો ઢોકળા બનાવવા માટે આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો છે ને આપણે પહેલાં તો ઝીણી ઝીણી ડુંગળી મોરી લઈએ સરસ રીતે. પછી આપણે ડુંગળી અને મેથી બે મિક્સ મોરાઈ જાય પછી આપણે ધોઈ નાખવાની છે સરસ રીતે. તો આપણે લસણ અને ડુંગળી નાખીએ એનાથી આપણા ઢોકળા બહુ સરસ બને છે, એકદમ સરસ સ્વાદ આવે છે. તો લીલી ડુંગળી આપણે લીધી છે. તો આપણે ડુંગળી પણ મોરાઈ ગઈ છે અને આપણે લઈ લીધો છે ચણાનો લોટ. તો આપણે આટલો ચણાનો લોટ લીધો છે ને એમાં થોડોક આપણે નાખી દેવાનો છે બાજરાનો લોટ. તો નાખી દેવાના છે હવે આપણે મસાલા. તો ધાણા જીરું મસાલો આપણે 2 ચમચી નાખી દઈએ અને 1 ચમચી આપણે હળદર નાખી દેવાની છે અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લીધો છે આપણે મોજ સાફ મસાલો અને શેપેલું લસણ મસ્ત મજાનું આપણે સ્વાદ માટે. અને આપણે ડુંગળી અને મેથી સરસ રીતે આવી રીતે આપણે ધોઈ અને થોડુંક પાણી આપણે નીંજોરી અને નાખી દઈએ. પછી આપણે કઠણ લોટ બાંધી લેવાનો છે, બહુ આપણે આસો લોટ નથી રાખવાનો, જેથી આપણા ઢોકળા સરસ બને.
અને આવું જમવાનું તમને ક્યાંય હોટલમાં કે ક્યાંય નહીં મળે.
આપણે દેશી ગામડામાં બહુ મળે ઢોકળા. જો શિયાળો આવે એટલે મેથી સરસ આવે, એટલે આપણે ઢોકળા બહુ બનાવીએ અમે.
આ ક્યાંય તમે હોટલમાં ન કહેજો કે ઢોકળા દ્યો જમવામાં.
ખમણ ઢોકળા મળે, આ ઢોકળા ન મળે. તો જોઈ શકો છો મિત્રો કે આપણો લોટ બંધાઈ ગયો છે. સરસ રીતે કઠણ લોટ આપણે બાંધી લીધો છે. તો હવે આપણે લોટને ઘડીક વાર સાઈડમાં રાખી દઈએ અને લઈ લઈએ તપેલી. તો તપેલીમાં આપણે બનાવવાનો છે માળો. આપણે આજે દેશી રીતે આપણે જમવાનું બનાવવાનું છે, બહુ મસ્ત બનશે આપણા ઢોકળા. તો છે ને આનાથી માળો બનાવવાથી આપણા ઢોકળા સરસ, બહુ સરસ બને છે. અત્યારે તો આવી ગયા વાસણ, એમાં ઠામ આવી જાય, જો જારો આવે એમાં આપણે રાખી દઈએ એટલે ઢોકળા બની જાય. પણ પહેલાં તો જો આવી રીતે માળો બનાવીને પછી જ ઢોકળા બનાવતા. તો આજે આપણે પણ એકદમ સરસ ઢોકળા બનાવીએ. તો આપણે માળો બનાવી લઈએ. તો જોઈ શકો છો આપણો માળો ટોપિયામાં તૈયાર કરી લીધો છે. તો સરસ રીતે આપણે એમાં પાણી નાખી દઈએ અને હવે આપણે આમાં ઢોકળા બાફવા મૂકવાના છે, એટલે આપણે આવી રીતે ઢોકળા બનાવી લઈએ. તો આપણે આવી રીતે ગોઠવતા જઈએ સરસ રીતે. પછી આપણે છે ને અને સરસ કટકા કરીને વઘારીએ ને એટલે બહુ મસ્ત લાગે. તો આપણે બધા જ ઢોકળા આપણે આવી રીતે બનાવતા જઈશું અને ગોઠવતા જવાનું છે. અને પછી આપણે સરસ રીતે વરાળમાં આપણે બાફવાના છે ઢોકળા. અને ઢોકળા કોને કોને ભાવે એ કોમેન્ટમાં જરૂર કહેજો.
તો આપણા સરસ રીતે ઢોકળા બનાવી અને ગોઠવી દીધા છે સરસ રીતે. તો આપણે છે ને હવે ગેસમાંથી મૂકી દઈએ ટોપડી, પછી ઢાંકી દઈએ એટલે બફાઈ જાય સરસ રીતે. તો આપણે ઢાંકવાની લેવાની છે થાળી, તો હવે પેક થાળી લેવીશું આપણે, કારણ કે જો આપણે ઢોકળા વરાળ સરસ રીતે વરાળ લાગે તો જ સરસ પાકે. તો આપણે થાળી ઢાંકી દઈએ. તો આપણા ઢોકળા સરસ રીતે બફાઈ ગયા છે, જોઈ શકો છો કેટલા સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ઠરી ગયા એટલે કટકા કરી લઈએ અને પછી વઘાર કરી લઈએ સરસ. અને સુગંધ તો એટલી મસ્ત આવે છે કે હા, અત્યારે જ ખાવાની મોજી થઈ જાય,
કે કાચા ખાવાની મરજી થઈ જાય. કાચા તો ન કહેવાય,
પાકી કે વરાળમાં. તો આવી રીતે આપણે સરસ મજાના કટકા.
કટિંગ કરી લેવાના છે અને એક ટેસ્ટ કરી લેવાનું છે.
તો કેના હારા બને? આ માળો બનાવેલાના મીઠા બને કે પછી ઓલા ઝારામાં બનાવેલા?
આ માળાના મસ્ત બન્યો.
દેશી જુગાડ કે. તો હવે આપણે કરવાનું છે ઢોકળાનો વઘાર. તો આપણે તેલ ગરમ થવા મૂકી દીધું હતું, તો સરસ રીતે તેલ ગરમ થઈ ગયું તો આપણે રાઈ નાખી દેવાની છે અને જીરું. અને ઢોકળા વઘારતા વખતે આપણે તેલ થોડુંક વધારે નાખવાનું છે અને મીઠો લીમડો આપણે નાખી દઈશું. તો આપણે વઘાર થયા પછી એટલી મસ્ત સુગંધ આવવા લાગી.
મોંમાં પાણી છૂટી નીકળ્યા છે.
અને થોડીક નાખી દેવાની છે આપણે હળદર. જો મોરા લાગે તો આપણે મીઠું નાખવાનું, નકર મીઠાની આપણે જરૂર ન પડે.
તો આને કહેવાય કાઠિયાવાડી ઢોકળા.
કોને કોને ઢોકળા ભાવે કોમેન્ટમાં કહેજો. અને તો મિત્રો, હાલો જમવા ગરમા ગરમ અમારા ઘરે આજે વ્યારું કરવા ઢોકળાનું, સાથે ડુંગળી અને ઠંડી ઠંડી છાશ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ત્યાં સુધી બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી.